કેમ છો મિત્રો? જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. હું છું શિલ્પા, Shilpa's kitchen Recipesમાં તમારું સ્વાગત કરું છું. મિત્રો, પરવળ જે છે ને એ vitamin C, calcium, potassium, magnesium, phosphorus જેવા ઘણા બધા પોષક તત્વોથી ભરપૂર છે. જેમાં બીજી એક મજાની વાત તો એ છે કે તેમાં કેલેરી સાવ ઓછી હોય છે, તેથી એ કોલેસ્ટ્રોલ પણ કંટ્રોલમાં રાખે છે અને સાથે સાથે વજન ઘટાડવામાં ખૂબ જ ફાયદાકારક છે. પરંતુ ઘણાને પરવળ નથી ભાવતા, પરંતુ જો એક વખત આ ચટાકેદાર પરવળનો વિડીયો જોશો ને તો બે રોટલી વધુ ખવાઈ જશે. તો મિત્રો, સ્કીપ કર્યા વિના છેલ્લે સુધી જોજો. મિત્રો, આપણે બનાવવાનું શરૂ કરીએ એ પહેલાં તમને એક રિક્વેસ્ટ છે કે વિડીયો છેલ્લે સુધી જોયા પછી જો તમને ગમે તો એક લાઇક જરૂર કરજો, કેમ કે તમારી એક લાઇકથી મને નવી નવી રેસીપી બનાવી અને તમારા સુધી પહોંચાડવાનું મારું પ્રોત્સાહન વધે છે. મારું પ્રોત્સાહન વધારવા એક લાઇક જરૂર કરજો અને નવી રેસીપીના નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો, જેથી નવી રેસીપીનો નવો વિડીયો તમારી પાસે તરત પહોંચી શકે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. મિત્રો, આ પરવળ છે એને મેં ધોઈ અને સાફ કરી લીધા છે અને આપણે એની ઉપરની છાલ કાઢી અને લાંબા લાંબા પીસમાં જ આપણે કટિંગ કરી લઈશું. પરંતુ મિત્રો, મને એ તમે જરૂર કહેજો કે તમે પરવળનું શાક ભાવે છે કે નથી ભાવતું, ખાધું છે કે નહીં ક્યારેય, અને આ વિડીયો જોયા પછી તમે બનાવશો કે કેમ, કે ખાશો કે નહીં એ મને કમેન્ટમાં જરૂર કહેજો હો. તો આપણે આને બહુ લાંબો ટાઈમ નહીં લેતા, એને ડાયરેક્ટ કટ જ કરી લઈએ. જુઓ તમે, આ રીતે મેં પરવળની છાલ કાઢી અને લાંબા લાંબા પીસમાં કટિંગ જ કરી લીધું છે. એકદમ લાંબા જ પીસમાં કટ કરી લેવાનું છે. અને ત્યાર પછી હવે આપણે આગળની પ્રોસેસ કરીએ. હવે આપણે એક પેનમાં તેલ લઈ લઈશું. તેલ આપણે લગભગ અઢી પાવરા જેટલું તેલ લઈશું. અહીંયા મેં પાંચસોથી છસો ગ્રામ જેટલા પરવળ લીધા છે, એટલે એના પ્રમાણમાં અઢી પાવરા જેટલું આપણે તેલ લઈશું. હવે તેલ ગરમ થાય ત્યાર પછી એની અંદર મસાલા કરી લઈએ. તો રાઈ, જીરું અને થોડી એવી મેથી નાખીશું, થોડી એવી ચપટી આપણે હિંગ નાખીશું અને ત્યાર પછી આપણે મીઠા લીમડાના પાન નાખી દઈશું અને બધા મસાલાને થોડા એવા ફ્રાય કરી લઈએ, સેજ હલાવી અને તેલથી ફૂટી જાય ત્યાં સુધી આપણે સહેજ વાર હલાવશું. અને ત્યાર પછી આપણે આપણા જે પરવળ સુધારેલા હતા એ આપણે એની અંદર નાખી દઈએ. નાખી અને સરસ રીતે આપણે મિક્સ કરી લઈએ તેલમાં અને બે મિનિટ આ રીતે હલાવી અને ચોળવી લઈએ. મિત્રો, તમે મારી ઘણી બધી રેસીપી જુઓ છો અને સાથે સાથે લાઇક પણ કરો છો અને કમેન્ટ પણ કરો છો, તો એ લાઇક અને કમેન્ટથી મને ખૂબ જ આનંદ થાય છે. તો તમારો ખૂબ ખૂબ આભાર. તો મિત્રો, આ રીતે થોડીવાર હલાવી લીધું અને આપણે ઢાંકી અને થોડીવાર પાકવા દઈશું. ત્યાં સુધી આપણે એનો મસાલો કરી લઈએ.
તો અહીંયા મેં મસાલાવાળા સિંગદાણા આવે છે એ લીધા છે અને ત્યાર પછી તીખા ગાંઠિયા લીધા છે. મિત્રો, તીખા ગાંઠિયા તમારે યુઝ ના કરવા હોય તો તમે મોળા ગાંઠિયા અથવા તો સેવ પણ યુઝ કરી શકો છો. ત્યાર પછી જે ચણાની દાળ મસાલાવાળી આવે છે એ અંદર નાખી દીધી છે અને ત્યાર પછી એવા થોડા તલ નાખી દઈશું. બે થી અઢી ચમચી જેટલા તલ છે અને બેથી અઢી ચમચી જેટલી વરિયાળી છે. તો આપણે આ બધાને સરસ રીતે ક્રશ કરી લઈશું. આ રીતે અધકચરું ક્રશ કરવાનું છે. જુઓ, આ રીતે સરસ રીતે અધકચરું ક્રશ થઈ જાય એવું આપણે ક્રશ કરવાનું છે. આ અધકચરું જ ક્રશ થાય ને એના માટે જ આપણે સાથે તલ અને વરિયાળી નાખી દીધા છે. તલ અને વરિયાળીને લીધે એકદમ સાવ ક્રશ નહીં થઈ જાય. હવે એ આપણે મસાલો તૈયાર કર્યો ને ત્યાં આપણા પરવળ સરસ સોફ્ટ થઈ ગયા છે, એકદમ સરસ પાકી ગયા છે અધકચરા. તો હવે એની અંદર આપણે બીજા મસાલા એડ કરી દઈએ. તો પરવળના માપના જ આપણે મસાલા એડ કરવાના છે. એની અંદર આપણે થોડી હળદર નાખી દઈશું, ત્યાર પછી લાલ મરચું પાવડર નાખી દઈશું. લાલ મરચું પાવડર તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછું કરી શકો છો. આપણે જે મસાલો કર્યો એમાં પણ તીખાશ હોય છે, ગાંઠિયા તીખા હોય છે એનામાં, તો એ પ્રમાણે જ તમારે તીખું કરવાનું. ત્યાર પછી ટેસ્ટ પ્રમાણે થોડું મીઠું એડ કરી દઈશું અને બધું સરસ રીતે મિક્સ કરી અને મસાલાને પણ પકવી લઈશું. મસાલાને અડધી મિનિટ હલાવી અને પકવી લીધા છે. ત્યાર પછી આપણો જે ગાંઠિયા, સિંગ અને દાળનો જે મસાલો બનાવેલો હતો ને એ એની અંદર એડ કરી દઈશું અને બધું જ સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. મિત્રો, મસાલામાં તમારી પાસે આ બધી જ વસ્તુ અવેલેબલ ના હોય ને તો તમારી પાસે જેટલી વસ્તુ અવેલેબલ હોય એનાથી પણ તમે મસાલો બનાવી શકો છો. પણ જે પણ ફરસાણ હોય એ થોડું ઘણું એડ કરી દેવાનું, એનાથી પણ ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. તો આ રીતે મસાલો બધો મિક્સ થઈ ગયો છે અને એને ઢાંકી અને આપણે પાકવા દઈશું. લગભગ ત્રણથી ચાર મિનિટ સુધી આપણે મીડિયમ ફ્લેમ ઉપર આ રીતે પકવી લીધું છે. વચ્ચે જરૂર લાગે તો હલાવી લેવાનું. અને આ આપણો મસાલો સરસ પાકી ગયો છે. જોકે મસાલાને પાકતા બહુ વાર ના લાગે, કારણ કે આપણો મસાલો પાકેલો જ હતો અને પરવળ તો પહેલે થોડા સોફ્ટ થઈ ગયા હતા અને હવે થોડા એવા સોફ્ટ કરવાના બાકી છે. તો એના માટે આપણે થોડું એવું દહીં નાખીશું. લગભગ ત્રણથી ચાર ચમચી જેટલું, ત્રણેક ચમચી જેટલું આપણે એની અંદર દહીં નાખીશું અને એક ચમચી આપણે જે ઘરની દૂધની મલાઈ હોય ને એ એની અંદર એડ કરીશું. મિત્રો, આ દૂધની મલાઈથી તેનો ટેસ્ટ વધારે આવે છે, એકદમ ક્રીમી ટેસ્ટ થઈ જાય છે, તો એ તમે જરૂર નાખજો. અને બધું આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. બધું સરસ મિક્સ થઈ જાય અને ફરીથી આપણે એને પાકવા દઈશું. મિત્રો, અત્યારે હું બહુ વધારે રસાવાળું શાક નથી બનાવતી. જો તમારે રસાવાળું શાક બનાવવું હોય તો મસાલો થોડો એવો ઓછો એડ કરવાનો અંદર અને થોડું એવું પાણી અથવા મોડી છાશ એડ કરવાની, એનાથી રસો ખૂબ જ સરસ થઈ જાય છે. તો આ રીતે મિત્રો, ત્યાર પછી ફરીથી ઢાંકી અને આપણે ત્રણથી ચાર મિનિટ પકવી લીધું છે. મીડિયમ ફ્લેમ ઉપર અથવા સ્લો ફ્લેમ ઉપર પકાવવાનું છે, સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર. તો આ સરસ આપણું શાક અત્યારે તમે જોઈ શકો છો, એકદમ ચટાકેદાર શાક તૈયાર થઈ ગયું છે. અને એને આપણે સર્વ કરવા માટે ઉપર થોડુંક ડેકોરેશન તો કરવું જોઈશે ને, તો એના માટે આપણે ઉપર ડેકોરેશન માટે કોથમરી નાખી દઈએ અને ત્યાર પછી આપણે સર્વ કરીશું. મિત્રો, આ રેસીપી તમે એક વખત ચોક્કસ ટ્રાય કરજો, કારણ કે આ રેસીપી તમે એક વખત ટ્રાય કરશો ને તો જો તમને પરવળ નહીં ભાવતા હોય ને તો પણ તમે બે રોટલી વધુ ખાઈ જશો. તો મિત્રો, આ રેસીપી તમે છેલ્લે સુધી જોઈ છે તો તમને કેવી લાગી છે ને એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. મિત્રો, તમે જ્યારે મને કમેન્ટ કરો છો ને તો મને તમારી સમક્ષ નવી નવી વાનગીઓના વિડીયો લઈ આવવાનો ઉત્સાહ વધારે વધતો જાય છે. તો આમ જ મારો ઉત્સાહ વધારતા રહેજો અને લાઇક અને કમેન્ટ કરતા રહેજો. અને હા મિત્રો, તમે મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કર્યું તો રાહ શેની જુઓ છો? આવા જ નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you for watching. નવી રેસીપી સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી બાય.